ચોટીલા મૂળ તાલુકાના ભવાનીગઢના ઉપસરપંચ ગેરકાયદેસર રીતે ખનન કાર્બોસેલનું કરતા હોય અને ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે ઝડપી લીધા છે. મૂળી તાલુકાના આસુંદ્રી ગામની સરકારી ખરાબાની તેમજ ખાનગી માલિકીની જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરવામાં આવતું હતું અને એક ટ્રેક્ટરે બે કોમ્પ્રેસર મશીન, ચાલીસ મેટ્રિક ગેરકાયદેસર કાર્બોસેલનો જથ્થો, ચાર ચરખી સહિત અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઉપયોગમાં લેવામાં આવતું પાકા બાંધકામ સાથેનું મકાનને તોડી પાડવામાં આવ્યું છે. સરકારી જમીન ત્રણ એકર જેટલી જેની કિંમત ત્રણ પોઈન્ટ અને છત્રીસ લાખ રૂપિયા અને જે ખુલ્લી કરવામાં આવી હતી. ભવાનીગઢ સાથે ઉપસરપંચ રાતાભાઈ જોગરાણા તરીકે હાલમાં પદ ચાલુ હોવા છતાં કરી રહ્યા હતા ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન. તંત્ર દ્વારા સરકારી મિલકત અને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડતા હોવાનું ઉપસરપંચ તરીકેનું પદ હટાવવા અંગેની ધોરણધરસર માહિતી કરવામાં આવે તેવી વાત કરી છે. ઉપસરપંચ જે કાર્બોસેલનું ખનન કરતા હોવાથી સ્થાનિક રાજકીય વર્તુળોમાં ફફડાટ પણ ફેલાયો હતો.